ભરૂચ તાલુકાના મનુબર ગામે યુવક મંડળ સંચાલિત અંગ્રેજી મીડિયમની પ્રાઇમરી શાળાનો ઉદ્ઘાટન સમારંભ હાજી ઇકબાલભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યો હતો. કાર્યક્રમની શુભ શરૂઆત તિલાવતે કુરાને પાકથી કરવામાં આવી હતી. આ પ્રસંગે શાળાના આચાર્ય ઝકીરભાઈ પટેલે મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. તેમણે કહ્યું હતું કે માતૃભાષાની સાથે આજના વિજ્ઞાન ટેકનોલોજીના યુગમાં અંગ્રેજી ભાષાનો વ્યવહાર એટલો જ જરૂરી છે. આ વિસ્તારના યુવાનો ભણી ગણીને પશ્ચિમના દેશોમાં સ્થાયી થાય છે ત્યારે અંગ્રેજી ભાષાની વધુ જરૂરિયાત પડતી હોય, જેથી આ ગામના દાતાઓના સાથ અને યુવક મંડળના સહકારથી આજે આપણે આ અંગ્રેજી મીડિયમની પ્રાઇમરી શાળાનો શુભારંભ કરીએ છીએ. સાથે મહેમાનોને પણ તેમણે આવકાર્યા હતા. આ પ્રસંગે અયુબભાઈ એન્જિનિયરે જણાવ્યું હતું કે સમયની સાથે તાલ મિલાવતા અંગ્રેજી ભાષા જરૂરી છે. આ શાળા વધુ પ્રગતિ કરે તેવી શુભેચ્છા પાઠવી હતી. અતિથિ વિશેષ પદે ઉપસ્થિત મૌલાના ઇકબાલ ટંકારવીએ જણાવ્યું હતું કે આજના આધુનિક યુગમાં અંગ્રેજી ભાષા વ્યવહાર માટે જરૂરી છે, ટેકનોલોજી અને વેપારમાં અનિવાર્ય છે અને બાળકોને ગુણવત્તા સાથે શિક્ષણ મળે અને ધ્યેય નક્કી કરે. પશ્ચિમના દેશો ટેકનોલોજીમાં આગળ છે તેનું કારણ શિક્ષણ છે. ખૂબ જ ભાવવાહી શૈલીમાં તેમણે શ્રોતાઓને વક્તવ્ય દ્વારા મંત્રમુગ્ધ કર્યા હતા. આ પ્રસંગે ઇકબાલ પટેલે જણાવ્યું હતું કે શિક્ષણ એકમાત્ર હથિયાર એવું છે જે દેશ, દુનિયા અને સમાજની દિશા અને દશા બદલી શકે છે. આ પ્રસંગે યુવક મંડળના પ્રમુખ ફારૂકભાઈ બુમલિયા, ઉપપ્રમુખ મુબારકભાઈ અંગા, ગામના આગેવાનો, એનઆરઆઈ વડીલો, માજી સરપંચ તેમજ આ શાળામાં પ્રવેશ લેનાર નાના ભૂલકાઓની સાથે વાલીગણ ઉપસ્થિત રહ્યો હતો. અંતમાં દુઆ સાથે કાર્યક્રમ સંપન્ન થયો હતો. યુવક મંડળ સંચાલિત શાળાના શિક્ષકો તેમજ બિન શૈક્ષણિક કર્મચારીગણે સારી એવી જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
યુવક મંડળ ટ્રસ્ટ મનુબરના અંડરટેકમાં 1966થી સેકન્ડરી અને higher secondary school already medium ગુજરાતીમાં ચાલી રહેલી જ છે. હવે અમે ઇન્શાઅલ્લાહ મીડિયમ ઇંગ્લિશ પ્રી પ્રાઇમરી અને પ્રાઇમરી ચાલુ કરવા જઈ રહેલા છે. અમને પૂરું યકીનની સાથે ઉમ્મીદ છે કે ગામ લોકોના તરફથી અને આપણા સમાજ તરફથી પૂરી અમને સાથ સહકાર મળી રહેશે.
આ શુભ પ્રસંગે હું આપનાથી એ વાત રજૂ કરીશ કે ચાહે દેર આયે, એજ્યુકેશન તો હતું અને માતૃભાષામાં હતું. હવે એ એજ્યુકેશન માતૃભાષાની સાથે ગવર્મેન્ટનો કાયદો જ છે, માતૃભાષા પાંચમા ધોરણ સુધી તો જરૂરિયાત ફરજિયાત છે. એ હિસાબે ઇંગ્લિશ મીડિયમમાં માતૃભાષા તો આવવાની જ છે.